Welcome to Bapasitaram Auto. ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. જો મારી ચેનલમાં તમે મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો જ તમને નવી નવી અપડેટો બે બે દિવસે, ત્રણ દિવસે નવી નવી અપડેટો તમને મળતી રહેશે. તો આજે તમારી માટે ત્રણ ત્રણ સ્પ્લેન્ડર લઈ આવ્યો છું, 2017નું મોડલ, 2010નું મોડલ અને 2019નું મોડલ. તો વિડીયો મારો પૂરેપૂરો એન્ડ સુધી જો, તમને તમામ ગાડીની તમને માહિતી આજે મારે તમને દેવાની છે મિત્રો. તો આપણે પહેલું જે સ્પ્લેન્ડર છે, 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. નંબરની વાત કરીએ તો ખૂબ જ સરસ મજાનો નંબર છે, 4131, એટલે નંબર પણ આપણને મોઢે યાદ દે, 4141. આવી આવી મિસ્ટેક અમારા વિડીયોમાં આવતી રહેશે, તો વિડીયો તમે એન્ડ સુધી જોજો, તમને બહુ જ મજા આવશે. કેમ કે અમારે વિડીયો ઉતારવામાં કેટલી કેટલી તકલીફ પડે ને કેટલી વાર કટિંગ કરવું પડે. આ ત્રણ ત્રણ ગાડીનો વિડીયો આમનો નથી ઉતરી જતો મિત્રો, કેમ કે આમાં બહુ જ વાર લાગે. કેમ કે ક્યારેક તકલીફ પડે બોલવામાં, ક્યારેક કાંઈક ભૂલ થઈ જાય, ક્યારેક કાંઈક મોડલ કાંઈક મિસ્ટેક હોય તો મોડલમાં કાંઈક કહેવાય જાય. તો એ વિડીયો તમે એન્ડ સુધી જોજો મારો. ક્યારેક ક્યારેક કટકા પણ બહુ કરવા પડે, કેમ કે કટકામાં એવું છે કે કાંઈક થોડી કઈ મિસ્ટેક રહી ને તો એ મજા ન આવે વિડીયોમાં. એટલે આપણે વિડીયોમાં સહેજે મિસ્ટેક ન રહી એવા વિડીયો આપણે ઉતારવાના હોય. વિડીયોમાં ખૂબ જ મહેનત થાય છે. તમે જોવો આખો વિડીયો કે કેટલી કેટલી મહેનત ગાડીમાં વિડીયો ઉતારવામાં થાય છે. સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર ને સ્પ્લેન્ડર, બહુ જ માર્કેટમાં બહુ જ સ્પ્લેન્ડર આવે છે, પણ સરસ મજાના સ્પ્લેન્ડર આપણે મિત્રો લાવી છે. આ ગાડી તમારે બીજી ગાડીની વાત કરીએ તો મેં તમને સ્પ્લેન્ડરની આની કિંમત નથી કરી, સોરી. થોડીક થોડીક જો મિસ્ટેક આવે કે નહીં, અમારા વિડીયોમાં થોડી થોડી મિસ્ટેક આવે, કે અમે અત્યારે કિંમત કેટલા ભૂલી ગયો, તો પાછી હવે કિંમત કહેવાની છે આપણે. બોલજો તો તારે તો વિડીયો ચાલુ જ રાખવાનો. હે, બરોબર બોલાઈ ગયું. હવે તો કહેજો. બોલો. ક્યારેક ક્યારેક અમારે ગ્રાહક આવી જાય તો અમારે ગ્રાહકમાં પણ મિસ્ટેક કે ક્યારેક વિડીયો કટિંગ કરવો પડે કે ગ્રાહક આવ્યો તો આપણે વિડીયો આપણે કટિંગ કરી નાખીએ. જુપિટર 37,500. તો ક્યારેક અમારે વિડીયો ઉતારતા હોય તો અમારે શૈલેષભાઈ આવી જાય. શૈલેષભાઈ હોય તો અમારે વિડીયોમાં થોડીક તકલીફ પડે કે શૈલેષભાઈ આવી ગયા છે. હવે વિડીયો ઉતારવામાં બહુ જ વાર લાગે ને, કેમ કે અમારે ઘરાકે ચાલુ હોય, ઘરાકની મિસ્ટેક હોય તો ઘરાક પણ અમારે ચાલુ હોય, ઘરાકી ચાલુ હોય તો ક્યારેક ક્યારેક વિડીયોમાં એમાં પણ કટિંગ કરવું પડે. 2016. અવાજ આનો નહોતો આવતો તો થોડી થોડીક મિસ્ટેક આવી જાય છે આમાં. ઓકે, હવે
આમ ચલો.
તો આ ગાડી આપણે ફાઇનલ દેવાની છે 53,000 રૂપિયામાં, 2017નું મોડલ છે. હવે માહિતી આપણે તમને દેવાની છે તો મારે આ સ્પ્લેન્ડર 2010નું મોડલ છે, 13 સુધી નંબર છે ગાડીનો. આ ગાડીની ડિટેલ તમારે જોતો, આગળનો ટાયર હાલ નવો છે, પાછળનો ટાયર 70% છે. 2010નું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી, કોઈ પાર્ટી ફરેલ નથી, એક જ માલિકની ગાડી છે. બ્લુ પટ્ટાની સરસ મજાની બ્લુ પટ્ટો છે, એટલે બહુ જ પટ્ટો બહુ જ મસ્ત છે. હાલ ચોખ્ખી ગાડી છે. આ ગાડી હું તમને ગાડી 32,500 રૂપિયામાં ફાઇનલ કિંમતમાં આપણને દેવાની છે. ને હવે ગાડીની માહિતી તમને હું આપું તો 2019ના સ્પ્લેન્ડરની માહિતી આપી, કેમ કે 2019નું મોડલ સ્પ્લેન્ડર કાર્બોરેટર વાળી છે, ફર્સ્ટ ઓનરની ગાડી, કોઈ પાર્ટી ફરેલી નથી આમાં, એક જ માલિકની ગાડી છે. બંને કાચ લાગેલા છે, વાઇઝર કંપનીનો છે. 2019માં બંને કાચ લાગેલા. ગાડીની વાત કરું તો આખી ગાડી ઓરિજિનલ છે. બે ટાયર ટ્યુબલેસ છે, આમાં ટ્યુબલેસ ટાયર આવે, ટ્યુબ વાળી ગાડી નથી આવતી, એમાં ટ્યુબલેસ ટાયર છે. બહુ જ મુખ્ય, ખાલી પંચર કરવું તો આમાં ટાયર ખોલવું પડે, ભીંગણો ખોલવું પડે. આખી ગાડી આ પણ કંપની પીસ છે, બહુ ગાડી સરસ મજાની. ત્રણે ત્રણ ગાડીની કિંમત મેં તમને કીધી. આ ગાડી તમને 64,000 રૂપિયામાં આપી દઈ, આ ગાડી તમને 32,500 રૂપિયામાં આપી દઈ, ગાડી 53,000 રૂપિયામાં આપી દઈ. ત્રણે ત્રણ ગાડી ટોપ છે મિત્રો. તો આવીને આવી અપડેટ માટે મારા વિડીયોને લાઇક, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરીને સબસ્ક્રાઈબ બટન દબાવો તો નવી નવી તમને અપડેટો મળતી રહેશે. તો આવજો, આવજો ને આવજો. તો અમે વિડીયોમાં કેટલી મોટા મહેનત કરી છે, મહેનતનું ફળ તમે જુઓ, મહેનતનું ફળ અમને મળે જ છે, કેમ કે અમારી પાસે ગાડીઓ આવતી જ રહેશે. આવા નવા વિડીયો માટે તમે લાઇક, કોમેન્ટ ને શેર કરજો. બાપા સીતારામ જરૂર નથી. જે ગાડી તમારે જોવે એ મને મેસેજ કરજો, એટલે હું તમને 100 સીસીની કોઈ પણ ગાડી તમને લાવી દઈશ.